પૃથ્વી પરના સ્વર્ગ ગણાતા જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા હિન્દુઓ પર આતંકી હુમલા બાબતમાં આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગદળ દ્વારા આક્રોશ વ્યક્ત કરાયો ટાયરો સળગાવી પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવવામાં આવ્યા હતા તથા મહુઆ સમસ્ત વૈષ્ણવ સમાજ તથા વિવિધ સંગઠનો દ્વારા બે મિનિટ મૌન રાખી મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી આવનારા સમયમાં આવી ઘટનાઓને સાખી લેવામાં નહી આવે તેવું બજરંગ દ્વારા આક્રોશ ભર્યું નિવેદન આપવામાં આવ્યું છે જય શ્રી રામ જય શ્રી રામ કેશો દુપલ બજરંગદર જિલ્લા સસંયોજક બે દિવસ પહેલા પહલ ગામની અંદર જિહાદી આતંકવાદીઓ દ્વારા આપણા સનાતન હિંદુઓને ટાર્ગેટ કરી તેની હત્યા કરવામાં આવી તે ભજરંગળ વખોડી પાડે છે આમ આજે સનાતન હિન્દુ ધર્મ દ્વારા તેમની દિવ્ય આત્માને અર્પણ શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ બજરંગદળ બજરંગ દળ મન ધન તૈયાર છે અમારા ખાલી ઉપલા અધિકારી તૈયારી છે બજરંગ દરેક રીતે તૈયાર છે આગામી ગમે તેવી પરિસ્થિતિ આવશે તેનો સામનો કરવા તૈયાર છે પેલા આપણા ભારત માં પુલવામાં આતંકવાદીઓ કાયરા ના હરકત કરી અને પૂછી પૂછીને પહેલગાંવ ગામમાં

જે હત્યા થઈ છે તો એને ભગવાન મોક્ષ આપે એવી અમે પ્રાર્થના સાથે આજે શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ જય હિન્દ જય